સુરત પોલીસ દ્વારા વિદેશી દારૂનો જથ્થો પકડવામાં આવતો હોય છે, ત્યારે આ ઝડપાયેલા દારૂના નિયમો મુજબ નાશ કરવામાં આવતો હોય છે. સુરત શહેરના ઝોન ફોરમાં આવતા વિસ્તારમાંથી ઝડપાયેલા વિદેશી દારૂના પચીસ લાખનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પરપ્રાંતમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઘુસાડવામાં આવતા હોય છે, ત્યારે સુરત શહેરમાં દમણ, હરિયાણા, રાજસ્થાન, સેલવાસથી ગેરકાયદેસર રીતે દારૂ ઘુસાડવામાં આવતા હોય છે. સુરત શહેરના ઝોન ફોરના અઠવા, ઉમરા, પાંડેસરા, વેસુ અને ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પચીસનો વિદેશી દારૂ ઝડપાયેલો છે, જેનો આજ રોજ બુલડોઝર ફેરવી નાશ કરતા હતા. ગુજરાતમાં દારૂબંધી વચ્ચે પણ દારૂની હેરાફેરી અટકાવવાનું નામ નથી લેતું. પોલીસ દ્વારા દારૂના જથ્થાને ઝડપી લઈને છાસવારે કાર્યવાહી કરવામાં આવે છે, તેમ છતાં બુટલેગરો દ્વારા દારૂની ખેપ મારવામાં આવતી હોય છે.
આજે ચાર નવેમ્બરના રોજ સુરત સિટીના ઝોન ફોર વિસ્તારના કુલ છ થાનાઓ, જેમાં વેસુ, અઠવા, ઉમરા, અલથાણ, પાંડેસરા અને ખટોદરા આવે છે, તો આના કુલ બયાલીસ કેસોના બહત્તરસો ચોપન બોટલ, જેની કુલ કિંમત છવ્વીસ લાખ ત્રેપન હજાર આઠસો ત્રાનવે રૂપિયા છે. આના નાશ પંચનામા વિગતે એસડીએમ બંને અને પોલીસ ખાતાના બધા અધિકારીઓ સમક્ષ કરવામાં આવી રહ્યા છે અને આ કામગીરી થોડી કલાકમાં પૂર્ણ થશે.
કેટલા પોલીસ સ્ટેશનનો માલ હતો અને કઈ રીતના પકડવામાં આવ્યો હતો?
ટોટલ છે પોલીસ સ્ટેશન છે અઠવા, ઉમરા, વેસુ, ખટોદરા, પાંડેસરા અને અલથાણ, અને કુલ બયાલીસ કેસો છે અને અલગ અલગ થાનાના અલગ અલગ કેસો છે, જેમાં કે સૌથી વધારે વેસુના મુદ્દામાલ છે. ઓનલી ટુ કેસીસ છે, બટ આ મહેંગી દારૂ હતી તો ટોટલ નવ લાખ બાર હજાર નવસો ત્રીસ રૂપિયાના મુદ્દામાલ છે અને બાકી થાનાઓમાં અલથાણના પણ આઠ લાખ છાસઠ હજારના મુદ્દામાલ છે અને અધર થાનાના થોડો માલ છે.